બિસ્તરા પોટલા બાંધીને ગુજરાત વાસીઓ થઈ જજો તૈયાર. જાણી લેજો આવનારી 3 કલાકમાં ગુજરાતની અંદર કયા કયા જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદની કરવામાં આવી છે આગાહી. ગુજરાત પાસે બનેલી સિસ્ટમ અત્યારે મજબૂત બનતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમ મજબૂત બની રહી છે તેમ તેમ ઉત્તરીય ભારતના વિસ્તારથી રાજસ્થાનના વિસ્તારો અને અરબ સાગરના દરિયામાંથી ગુજરાત ઉપર આ નવી સિસ્ટમનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે દરિયાની અંદર ઉથલપાથલ સર્જાતી જોવા મળી રહી છે. વરસાદનો નવો રાઉન્ડ હવે ગુજરાતને ગમરોળવા માટે આગળ વધતો જોવા મળી રહ્યો છે. હવામાન ખાતાની નવી નવી આગાહી પ્રમાણે વરસાદીય મોડલો અચાનક બદલાઈ રહ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના વિસ્તારોને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર નદીઓ ગાંડીતુર બનતી જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતમાં ઘોડાપૂર આવતા હોય તેમ નદી નાળા છલકાતા ગુજરાતમાં જોવા મળવાના છે. તોફાની પવનોની તીવ્રતાની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાંથી અત્યારે વરસાદી સિસ્ટમની મજબૂત નવી નવી સ્ટ્રફ લાઈનો પણ ખેંચાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે આગાહીકારો દ્વારા, જેમાં અંબાલાલ પટેલને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે ગુજરાતના હવામાનની અંદર આજથી લઈને આવનાર 7 દિવસની અંદર મોટા પલટાવ સાથે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતના અનેક જિલ્લામાં ચોતરા કાઢતો હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં સર્જાતા જોવા મળવાના છે. કાળા ડિબાંગ વાદળો અત્યારે ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. નવી નવી સિસ્ટમોની અસરોના કારણે ચારે દિશાઓમાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, રાજસ્થાનના વિસ્તારની અંદર નવી સિસ્ટમ બનીને ગુજરાતના વિસ્તાર તરફ ગતિ કરતી જોવા મળી રહી છે. અરબ સાગરના ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ત્રાટકતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના વિસ્તારથી ભુવનેશ્વરના તટીય વિસ્તાર, નાગપુર અને વિશાખાપટ્ટનમના વિસ્તારમાં મિની વાવાઝોડું સક્રિય બનતું હોય તેમ અત્યારે લો પ્રેશરની ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી મુંબઈનો વિસ્તાર, બેંગલવી ગુજરાતના વિસ્તારથી રાજસ્થાનના વિસ્તારો સુધી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી મજબૂત સિસ્ટમ સક્રિય બનીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમની મોટી ઘાત વેરતી હોય તેમ ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમની ઘાતનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. બદલાઈ રહેલા હવામાનને જોતા ગુજરાતની અંદર માછીમારોને પણ આવનાર 24 કલાક માટે દરિયો ન ખેડવા જવાની કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે.
હાલ આવનારી કલાકોની અંદર ગુજરાતમાં જળ હોનારત સર્જાતી હોય તેમ કચ્છના ક્ષેત્રમાં, ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં 3 કલાક અતિ ભયંકર સાબિત થવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા સરકાર દ્વારા ગુજરાતની અંદર બચાવ કાર્યરત માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર સ્ટેન્ડ બાય કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આંધી તુફાન વંટોળની સાથે વીજળીના ચમકારાની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોને કચ્છના વિસ્તારોની અંદર આવનારી 3 કલાકમાં રીતસરનું આભ ફાટતું હોય તે ગુજરાતમાં ચોમાસું તબાહી મચાવતું જોવા મળવાનું છે. મુંબઈના વિસ્તારમાંથી આગળ વધેલું ચોમાસું અત્યારે સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોમાં ફેલાઈ ચૂકેલું જોવા મળી રહ્યું છે અને ચોમાસાનું જેમ જેમ દબાણ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી સલાયા, જામનગરના વિસ્તારથી ભાણવડ, પોરબંદરના ક્ષેત્રોમાં, રાજકોટના પંથકથી ચોટીલા, ગોંડલના વિસ્તારથી જસદણના વિસ્તારોની અંદર, સુરેન્દ્રનગરના વિસ્તારથી ચોટીલાના વિસ્તાર અને મોરબીના વિસ્તારમાં આવનારી 3 કલાકની અંદર મોટા પલટાવ અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે ઉત્તરીય સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારમાં મેઘરાજા ચોતરા કાઢી નાખે તેમ 5 ઇંચથી લઈને ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 8 ઇંચ સુધીના ભારે વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ પણ અત્યારે જોઈ શકો છો. કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમ અત્યારે સક્રિય બનીને ભયંકર જોર દર્શાવતી હોય તેમ કચ્છની અંદર નળિયાના વિસ્તારથી લખપતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં, માંડવીના વિસ્તારથી બાડેલી, ગાંધીધામના ક્ષેત્રથી રાપર અને ખાવડના વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે સિસ્ટમનો મજબૂત ઘેરાવો ઘેરાઈને ભયંકર જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ આવનારી કલાકમાં કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે રાજસ્થાનના વિસ્તારોથી ગ્વાલિયરના ક્ષેત્રો, અલ્હાબાદના વિસ્તારથી લઈને ધાનબડ, નાગપુર, ભુવનેશ્વરના વિસ્તારમાંથી અત્યારે એક મજબૂત સિસ્ટમનો ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. આ વિસ્તારોની અંદર સિસ્ટમનું ભયંકર દબાણ વધવાની સાથે હવે સિસ્ટમ પોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભિન્ન ભિન્ન અનેક જિલ્લાઓની અંદર મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. જેમાં તમે લાઈવ જોઈ શકો છો, આવનારી 3 કલાકની અંદર ભાવનગરના વિસ્તારથી ખડસલિયા, સોનગઢના વિસ્તારથી પાલીતાણા, બાબરાના વિસ્તારથી અમરેલીના જિલ્લાની અંદર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ને વીજળીના ચમકારાની વચ્ચે ગુજરાતમાં આભ ફાટતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે.
બાબરાના વિસ્તારથી જસદણ, ગઢડાના વિસ્તારથી બોટાદ, બરવાળાના વિસ્તારથી ધંધુકા અને રાણપુરના વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ચોટીલાથી લીંબડી, સુરેન્દ્રનગરના વિસ્તારથી થાણ, વાંકાનેરના વિસ્તારથી સાવડીને ધ્રોળના પંથકોથી લઈને મોરબીના વિસ્તારો ઉપર, સાથે સાથે નવલખીના ક્ષેત્રથી માવિયાના વિસ્તાર, હાલવડના વિસ્તારથી ધાંગધ્રાના વિસ્તારો ઉપર પણ અત્યારે સિસ્ટમનું દબાણ વધતું હોય તેમ ઉત્તરીય સૌરાષ્ટ્રના સંપૂર્ણ જિલ્લાઓની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવે ધબધબાટી બોલાવતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, રાજકોટના વિસ્તારથી કાલાવડ, લાલપુરના વિસ્તારથી જામનગર, ખંભાળિયાના ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર રીતસરનું આભ ફાટતું હોય તેમ અત્યારે ભારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જેતપુરના વિસ્તારથી લઈને જૂનાગઢ, ઉપલેટાના વિસ્તારથી કુતિયાણાના વિસ્તારોથી પોરબંદરના તટીય વિસ્તારો, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર અતિભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ વિઝિબિલિટી પણ જોઈ શકો છો. સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સતત વિઝિબિલિટી ઘટતી જોવા મળી રહી છે. સાથે સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી મજબૂત અત્યારે શિયર ઝોનનો ઘેરાવો પસાર થતો હોવાના કારણે આવનારી કલાકમાં ઉત્તર ગુજરાતની અંદર થરાદના ક્ષેત્રથી પાલનપુરના વિસ્તારમાં, ખેડ બ્રહ્માના પંથકથી લઈને રાધનપુરના વિસ્તાર, મહેસાણાથી હિંમતનગરના વિસ્તારમાં જળબંબાકાર વરસાદનો મોટો ખતરો ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર ટોળાઈ રહ્યો છે. જેમાં આવનારી કલાકમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ તોફાની પવનો અને વીજળીના ચમકારાની સાથે વરસાદનો નવો રાઉન્ડ હવે ગુજરાતમાં આજથી લઈને આવનારી 8 તારીખ સુધીમાં ગુજરાતમાં ઉથલ પાથલ મચાવતો હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ભારે વરસાદ ઠાલવતો જોવા મળી શકે છે. કયા કયા વિસ્તારોમાં સિસ્ટમ અત્યારે સક્રિય બનીને અસર દર્શાવી રહી છે તેની લાઈવ માહિતી મેળવીએ તો ભુવનેશ્વરથી વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર નવી સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતની અંદર મદુરાઈ, બેંગલુરુ અને બેંગલવીના તટીય વિસ્તારોની અંદર પણ લો પ્રેશરવાળી મજબૂત સિસ્ટમ સક્રિય બનીને હવે ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે. હાલ ગુજરાતના વિસ્તારો ઉપર અપર સર્ક્યુલેશન એરિયા એટલે કે યુસીએ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને સક્રિય બની રહેલી નવી નવી લો પ્રેશરોની અસરોના કારણે ગુજરાતમાં આવનારી 3 કલાકમાં સતત મોટા પલટાવની સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદના ખતરાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની તાજી નવીને લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાતની અંદર જિલ્લાઓને લઈને નકશાઓ જાહેર કરીને કયા જિલ્લાની અંદર કેવું હવામાન જોવા મળવાનું છે જેની ગુજરાત માટે પણ લાઈવ અપડેટ ભારતીય હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. આવનારી 3 કલાક માટે ઘરના બારી બારણા કરી લેજો બંધ, કારણ કે ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાઈ રહ્યો છે. સાથે સાથે બહાર ફરવા જવાનું વિચારી રહ્યા છો તો પણ ખાસ તારીખો લખી લેજો. ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 9 તારીખ સુધી મુશળધારથી લઈને જળબંબાકાર વરસાદ વરસવાની નવી નવી આગાહી ગુજરાતના જિલ્લાઓને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. જેમાં ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને ભારે વરસાદને લઈને યલો એલર્ટ ગુજરાતના અલગ અલગ અને જુદા જુદા જિલ્લા માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગની આ તાજી નવી અને સચોટ માહિતી જાહેર કરવામાં આવી રહી છે. જેમાં આવનારી 3 કલાકમાં ગુજરાત ઉપર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો નવો રાઉન્ડ હવેથી ગુજરાતની અંદર ચોતરા કાઢવા માટે શરૂ થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર ભારે વરસાદની સાથે સાથે અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા વધતા જોવા મળવાના છે. જેમાં ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોથી લઈને કચ્છના ક્ષેત્રોમાં, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના બંદરોથી લઈને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર અને મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર ભયંકર તોફાની પવનોની સાથે વીજળી પડવાને લઈને પણ મોટી ચેતવણી ગુજરાતના અનેક વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકાની ચેતવણી આજથી લઈને આવનારી 7 તારીખ સુધી ગુજરાતમાં વીજળીને લઈને પણ નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની સાથે ગુજરાત ઉપર જળબંબાકાર વરસાદનો નવો રાઉન્ડ હવેથી ભૂક્કા કાઢતો જોવા મળવાનો છે. અને આ સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર પવનની ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની પણ મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના મોટા ભાગના વિસ્તાર ઉપર અત્યારે વરસાદીય સિસ્ટમની મજબૂત ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે. જેમાં ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના તમામ જિલ્લાઓ, કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર આવનારી 3 કલાકની અંદર અતિ ભયંકર વરસાદનો નવો રાઉન્ડ હવેથી ભૂક્કા કાઢતો હોય તેમ સિસ્ટમ મજબૂત બનવાના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. તો ચાલો જાણી લઈએ કે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર આવનારી 3 કલાકની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ ગુજરાતના જિલ્લાઓ પ્રમાણે દર્શાવવામાં આવ્યું છે. જેમાં સૌ પ્રથમ શરૂઆત આપણે કચ્છના વિસ્તારોથી કરીએ તો કચ્છના સંપૂર્ણ પંથકોની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાનો ભારતીય હવામાન વિભાગ દ્વારા આવનારી 3 કલાક માટે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આવનારી 3 કલાકની અંદર કચ્છ પાણીમાં ડૂબતું હોય તેમ જળબંબાકાર વરસાદ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારમાં વરસતો જોવા મળવાનો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના 2 જિલ્લાઓની અંદર પણ અત્યારે ઓમાનના વિસ્તાર, અરબ સાગરના વિસ્તારમાંથી આગળ વધતી નવી સિસ્ટમની અસરોને લઈને ગુજરાતના તટીય વિસ્તાર જેમાં જામનગર અને દેવભૂમિ દ્વારકાના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ અતિભારે વરસાદના ખતરાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે રાજસ્થાનના વિસ્તારમાંથી ગુજરાતની અંદર વધી રહેલી અત્યારે સિસ્ટમની દબાણને મજબૂત બનતા ચોમાસાની અસરના કારણે બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠાનો જિલ્લો, મહેસાણાના વિસ્તારથી પાટણના વિસ્તારો ઉપર મોટો ખતરો ટોળાતો હોય તેમ ઉત્તરીય ગુજરાતના આ 4 જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને આવનારી કલાકો માટે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આમ ગુજરાતની અંદર ટોટલ 7 જિલ્લાઓની અંદર આવનારી 3 કલાકની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદના ખતરાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર જિલ્લાઓ લખી લેજો, જેમાં આવનારી કલાકોની અંદર વધી રહેલા સિસ્ટમના દબાણના ભાગરૂપે કચ્છના ક્ષેત્રથી જામનગર, દેવભૂમિ દ્વારકાના પંથકથી પાટણ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાત ઉપર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો કયા કયા જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવીએ તો તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને મોરબીના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, બોટાદના જિલ્લાથી લઈને રાજકોટના જિલ્લામાં, અમરેલીના જિલ્લાથી ભાવનગરનો જિલ્લો, ગીર સોમનાથથી જુનાગઢ અને પોરબંદરના વિસ્તારમાં ભારે વરસાદના ખતરાને જોતા સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી 3 કલાકમાં ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, આ વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જેમ જેમ વરસાદીય સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે તેમ તેમ ખાસ કરીને પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને મોરબીના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. ભાવનગર, અમરેલી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગરના વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાઈને ભયંકર જોર દર્શાવતા હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનું ભારે દબાણ વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો ઉપર પણ વરસાદના મોટા ખતરાને ધ્યાનમાં રાખતા આવનારી કલાકો માટે સુરતના વિસ્તારથી તાપી, ડાંગના વિસ્તારથી નવસારી, વલસાડના વિસ્તારથી દાદરા નગર હવેલી અને દમણના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને આવનારી 3 કલાક માટે યલો એલર્ટ દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત રાજ્યની અંદર મહીસાગર, અરવલ્લી, ગાંધીનગરના વિસ્તારથી અહેમદાબાદના જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આવનારી કલાકમાં અહેમદાબાદના જિલ્લાથી ગાંધીનગરના જિલ્લામાં, મહીસાગરના વિસ્તારથી અરવલ્લી, સુરતના વિસ્તારથી તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારમાં, સૌરાષ્ટ્રમાં ભાવનગરના વિસ્તારથી બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરના વિસ્તારમાં ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે.
જેમાં દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદાથી લઈને ભરૂચના વિસ્તારમાં ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. ફક્ત આજે નહીં પરંતુ ગુજરાતની અંદર આવતીકાલથી પણ વરસાદીય સિસ્ટમનું જોર વધતું હોય તેમ ગુજરાતમાં આજથી લઈને આવનારી 9 તારીખ સુધી અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો ગુજરાતમાં ટોળાતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે વરસાદીય સિસ્ટમની અસરના કારણે ઉત્તરીય ગુજરાતના વિસ્તાર, કચ્છના વિસ્તારોની અંદર આજથી ભયંકર જોર વધતું જોવા મળવાનું છે અને આવનારી 9 તારીખ સુધીમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સતત ભારે વરસાદ વરસતો હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારેથી અતિભયંકર વરસાદની સાથે વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ખેદાન મેદાન મચાવતો હોય તેમ ગુજરાત ઉપર નવી સિસ્ટમ જળબંબાકાર વરસાદ ઠાલવતી ગુજરાતમાં જોવા મળવાની છે. વાસીઓ ખાસ જાણી લેજો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર સૌ કોઈ લોકોને ચોંકાવી દીધા છે. જી હા દર્શક મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર ભૂક્કા બોલાવતી નવી આગાહી કરવામાં આવી રહી છે. પશ્ચિમીય સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદીય ઝાપટા પડશે. આગામી 24 કલાકની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ પડવાની ચેતવણી દર્શાવવામાં આવી છે. પાટણ સમી વિસ્તારથી હારીજ, પાલનપુરના વિસ્તારથી સાબરકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત દ્વારા ગુજરાતની અંદર આવનારી 24 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે, જેમાં ઠેર ઠેર વિસ્તારોની અંદર પાણીનો ગરકાવ થતો હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં નદી નાળા બે કાંઠે વહેતા જોવા મળવાના છે અને અનેક વિસ્તારોમાં ભારે વરસાદના ખતરાને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કચ્છના ભાગોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભારે વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. પશ્ચિમીય સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદીય ઝાપટા પડશે તો 7 તારીખથી 12 જુલાઈ દરમિયાન અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં ભૂક્કા કાઢતો જોવા મળવાનો છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. 18 જુલાઈ બાદ રાજ્યની અંદર વરસાદનું જોર ઘટતું જોવા મળશે જેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદના કારણે ઠેર ઠેર જગ્યાઓ પર લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, રાજ્યની અંદર અત્યારે ઉપસાગરની અંદર વરસાદીય સિસ્ટમ સક્રિય બનતા ભારે વરસાદની મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આણંદ, મહીસાગર, પાટણ, સમીના વિસ્તારથી હારીજ, પંચમહાલના વિસ્તારથી વડોદરા, ગાંધીનગર, અહેમદાબાદની અંદર ભારે વરસાદ વરસવાની સંભાવના દર્શાવવામાં આવી છે.
તથા દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદીય ઝાપટાનું જોર વધતું જોવા મળવાનું છે. 12 જુલાઈ સુધીની અંદર રાજ્યની અંદર ભારે વરસાદ પડશે. અનેક વિસ્તારો જળમગ્ન થતા જોવા મળવાના છે. વરસાદ પડવાના કારણે જાલમાલને અત્યારે ભારે નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે. કેટલાક ભાગોની અંદર 8 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પડતો જોવા મળવાનો છે. નાના તળાવો અત્યારે પાણીથી તૂટી પડ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને 18 તારીખથી રાજ્યની અંદર ધીમી ગતિએ વરસાદનું જોર ઘટતું જોવા મળવાનું છે. ઉપસાગરની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમ બનતા ગુજરાતના વિસ્તારમાં ભયંકર વરસાદ ખાબકતો જોવા મળી રહ્યો છે. 10 જુલાઈ સુધીની અંદર ગુજરાતના અનેક વિસ્તારમાં અતિ ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, બંગાળના ઉપસાગરને અરબ સાગરની અંદર વર્તમાન ભેજવાળા પ્રવાહોના કારણે 6 જુલાઈ સુધી ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભયંકર વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. 6 જુલાઈની આસપાસ બંગાળના ઉપસાગરની અંદર બીજી સિસ્ટમ બનશે, જે 10 જુલાઈ સુધીની અંદર ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિ ભયંકર વરસાદ લાવશે. આમ ગુજરાતમાં આજથી લઈને આવનારી 10 તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદના નવા રાઉન્ડને લઈને નવી સિસ્ટમો બનતી હોવાના કારણે જળબંબાકાર વરસાદ ગુજરાતની અંદર નવી સિસ્ટમ ભૂક્કા બોલાવતી હોય તેવા વરસાદને લઈને ગુજરાત માટે ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેની અંદર હાલ 3 વરસાદીય સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતમાં આવનારી કલાકોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર આજે ઉત્તર ઝોનની અંદર મેઘરાજા તોફાની બેટિંગ ચાલુ કરી છે, જેમાં ખાસ કરીને મહેસાણા અને બનાસકાંઠા સહિતના ગુજરાતની અંદર ઉત્તરીય ભાગોની અંદર ભારેથી અતિભયંકર વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોની અંદર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાયેલી જોવા મળી રહી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં હજી પણ આવનાર 7 દિવસ સુધી ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત ઉપર હાલ એક સાથે 3 વરસાદીય સિસ્ટમ સક્રિય હોવાના કારણે ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. આગામી 7 દિવસ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગ પ્રમાણે રાજ્યની અંદર હાલ 3 વરસાદીય સિસ્ટમ સક્રિય હોવાથી ભારેથી અતિભયંકર વરસાદ પડતો જોવા મળવાનો છે, જેમાં 7 દિવસ સુધી રાજ્યની અંદર અહેમદાબાદ, ગાંધીનગરના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છના વિસ્તારથી જામનગર, દ્વારકાના વિસ્તારથી બનાસકાંઠા, પાટણના વિસ્તારથી મહેસાણાના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યના અનેક જિલ્લાઓની અંદર આજે ભારે વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગ પ્રમાણે પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મોરબી, અરવલ્લી, મહીસાગર, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણના વિસ્તારથી દાદરા નગર હવેલીના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
સુરતના વિસ્તારથી બનાસકાંઠા, જૂનાગઢના વિસ્તારથી ગાંધીનગર સહિતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે અને વરસાદના કારણે અનેક વિસ્તારોની અંદર પાણી ભરાઈ ગયા હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતની અંદર એક સાથે 3 વરસાદીય સિસ્ટમ સક્રિય હોવાથી લઈને આજથી આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં ભારે વરસાદનો નવો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. જાણી લેજો ગુજરાતની અંદર ક્યાં ક્યાં પડશે વરસાદ. ભારે વરસાદના ખતરાને લઈને ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં આપવામાં આવી રહ્યું છે અત્યારે એલર્ટ. મુશળધાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી ગુજરાતમાં થઈ ચૂકી છે. ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના તમામ વિસ્તારોમાં નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. ક્યાંક પાણીના પ્રવાહે રોડ રસ્તા બંધ કરી દીધા છે તો અનેક ગામની અંદર અત્યારે સંપર્ક પણ કાપી નાખ્યો છે. તો ક્યાંક વરસાદે સૌંદર્ય ખીલી ઉઠ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે હવે ભારતીય હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર સારા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો જાણો અત્યારે ક્યાં પડશે ને કેવો પડશે વરસાદ, જેને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ વધુ વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં મેઘો મુશળધાર વરસી રહેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ફરી દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ધનાધન વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓથી લઈને સૌરાષ્ટ્ર, ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સારા વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. 7 દિવસ દક્ષિણીય ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. ચોમાસું ગુજરાતની અંદર બરાબર જામેલું જોવા મળ્યું છે. અત્યાર સુધી સારો એવો વરસાદ ગુજરાતમાં પડી ગયો છે અને હજુ પણ સારા વરસાદ પડવાનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ફરી એકવાર નદી નાળા અને ડેમો છલકાતા જોવા મળવાના છે. ખેડૂતો અત્યારે ખુશખુશાલ થઈ ગયા છે અને સારી ખેતી થવાની પણ સંભાવના દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, શહેરોની અંદર રોડ રસ્તા ઉપર અત્યારે ભયંકર પાણીનો ગરકાવ જોવા મળી રહ્યો છે. મુશળધાર વરસાદને લઈને વાહન ચાલકોને સૌથી વધારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આવનાર 2 દિવસની અંદર ગુજરાતની અંદર બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે, જ્યારે કે 13 જિલ્લાઓની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આવતીકાલથી રાજ્યમાં વલસાડ, નવસારી, દાહોદ, અરવલ્લીના વિસ્તારથી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. 5 તારીખથી ગુજરાતની અંદર વરસાદનો આ નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો હોય તેમ મહીસાગર, અરવલ્લી અને દાહોદના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે.
આમ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, વરસી રહેલા ભારે વરસાદને લઈને ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર નદી નાળા છલકાતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, 6 તારીખના રોજ રાજ્યની અંદર બનાસકાંઠા, નવસારી, વલસાડ, અરવલ્લીના જિલ્લાની અંદર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અન્ય જિલ્લાઓની અંદર યલો એલર્ટ, જેમાં 7 જુલાઈથી રાજ્યની અંદર નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર ભારે વરસાદના ખતરાને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આવનારી 9 તારીખ સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં રોડ રસ્તા અને નદી નાળા છલકાતો હોય તેમ ગુજરાતમાં ભારે વરસાદનો ખતરો હજી પણ 9 તારીખ સુધી ગુજરાતમાં મંડરાતો જોવા મળી રહ્યો છે.